દોસ્તો, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં? તો તમને સ્વાગત છે, સ્વાગત છે તમારું ફરીવાર મારી એક યુટ્યુબ ચેનલમાં. તો મસ્ત મજાના ઉનાળાની સિઝન ચાલે છે અને લગ્ન બધું ચાલુ થઈ ગયા છે દોસ્તો. તો મારા કાકાના છોકરાનું લગ્ન હતું, એમાં સેમોડીની વિધિ અને ચોનલા વિધિ બતાવું છું. લગ્નના દડાનું બ્લોગ મસ્ત શૂટ કર્યો છે દોસ્તો. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મસ્ત મજાનો બ્લોગ છે દોસ્તો, તમારા માટે લઈને આવી ગયો છે ને એવો વીડિયો, એકદમ દેશી ગામડાની પરંપરા રીત. તો તમે જોઈ નાખો અને કેવી મજા છે ગામડાની દેશી રીત, તો તમે જોતા રહેજો. આગળ જુઓ, મસ્ત મજાનો વીડિયો છે.
છેટી રે નવરી, અહીં શૂટિંગ કરવાની વાત. મારે મજા આવી જાય છે વીડિયો ઉતારવાની.
હા, મય છું મોડે. શું હાલે?
હાલો દોસ્તો, તો વીડિયો તમને ગમ્યો જ હશે. મસ્ત દેશી સ્ટાઇલમાં વીડિયો છે અને જાનનો પણ વીડિયો આવી ગયો છે, તો બીજા પાર્ટમાં આવશે, તે પણ જોવાનું ભૂલતા નહીં. હજુ એડિટનું કામ ચાલુ છે. આ તમારા માટે વીડિયો બનાવ્યો છે, તો દોસ્તો, હમણાં અપલોડ કર્યો છે. તો મસ્ત મજાનો વીડિયો છે, તમે જોતા રહેજો અને વીડિયો કેવો લાગ્યો એ પણ કહેજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye, Tata.